શહેરના જૂના બંદર રોડ એચપી ગેસના ગોડાઉનની સામે જાહેરમાં જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી લીધી ગંગાજળિયા પોલીસ. BHAVNAGAR શહેરમાં ગંગાજળિયા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે જૂના બંદર રોડ હનુમાનજીના મંદિર પાસે પાટીના કારખાના બાર એચપી ગેસના ગોડાઉન સામે જાહેર જગ્યામાં જુગાર રમતા વિજયભાઈ કાળુભાઈ રાઠોડ, મુકેશભાઈ ખુશાલભાઈ વેગડ, અશ્વિનભાઈ અરવિંદભાઈ સોલંકી, રાહુલભાઈ રવજીભાઈ જાંબુચા અને સંતોષભાઈ જયંતિભાઈ સોલંકીને રોકડ રૂપિયા પાંચ હજાર સોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.